તો ખરેખર મારા ભાઈઓ, મને પણ પહેલાં તો વિશ્વાસ નહોતો આવ્યો કે ભાઈ ખરેખર હેલિકોપ્ટર લઈને મોદીજી આ દીકરાને મળવા માટે સ્પેશિયલ આવ્યા. એટલે ભાઈ, તમે જોઈ શકો છો કે આ જે દીકરો છે આદિવાસીનો દીકરો છે, આદિવાસી સમાજમાંથી ભાઈ આવે છે, પણ ખરેખર સાહેબ આદિવાસી સમાજનું નામ આ દીકરાએ રોશન કરી નાખ્યું છે. કેમ કે અત્યારે આખા સોશિયલ મીડિયામાં આ ચેતન આદિવાસી છે કે જેના વિડીયો છે સાહેબ, બધા કલાકાર એના વિડીયો કોપી મારી રહ્યા છે. મોટા મોટા કલાકારો હોય આ દીકરાના કોપી મારી રહ્યા છે વિડીયો. પણ સાહેબ, જોવાનું તો એ છે કે લોકો બહાર બહારથી આ દીકરાને મળવા આવે છે અને સાહેબ પૈસાનો વરસાદ વરસાવે છે કે સાહેબ એકવાર કહે છે કે ભાઈ તમે ખાલી અમારો એક પ્રોગ્રામ કરો, અમે તમને લાખો રૂપિયા આપશું. છતાંય સાહેબ આ દીકરો પ્રોગ્રામો કરતો નથી. અને ભાઈ મારી વાત એ યાદ રાખજો તમે કે ટૂંક સમયમાં જ આ દીકરો છે એ ભાઈ ટૂંક જ સમયમાં તમે જોઈ લેજો ભાઈ, ખરેખર આ દીકરો છે મોટી મોટી ફરમાઈશો કરશે અને ભાઈ લાખો રૂપિયા દીકરો કમાવાનો છે. અને સાહેબ તમે વિચારો કે મોટા મોટા લોકો આ દીકરાને મળવા આવી રહ્યા છે અને તાજેતરમાં દીકરાનો એક વિડીયો છે એ પણ વાયરલ થઈ રહ્યો છે. તો મારા ભાઈઓએ તમને આખો વિડીયો બતાવવાનો છું અને ખરેખર જો તમે આ વિડીયો આદિવાસી સમાજમાંથી જોતા હોય તો મારા ભાઈઓ, તમારા સમાજનો દીકરો છે, તમારા સમાજમાંથી આવ્યો છે અને ગમે તે પૂછે કે કોણ છે તો કે ભાઈ આદિવાસી, અને તમારું નામ રોશન કર્યું છે. તો મારા ભાઈઓ, દિલથી આદિવાસી જેટલા પણ લોકો હોય ખાલી કમેન્ટ બોક્સની અંદર એક સેકન્ડ નીકાળીને તમારે જે લખવું હોય આ દીકરા વિશે તમે લખી શકો છો. કેમ કે સાહેબ તમારી જે અટક છે ને એનું આ દીકરે નામ રોશન કર્યું છે. સાહેબ નામ રોશન કરે ને તો એને સાહેબ થોડું તો આપણે સ્વાગત કરવું પડે. તો હવે તમે આ દીકરાને સ્વાગત કરી દીજો કમેન્ટ બોક્સમાં અને એની સાથે સાથે સાહેબ અમારું સ્વાગત કરજો, કેમ કે અમે સાહેબ આવા દીકરાઓને સપોર્ટ કરતા હોઈએ છીએ. એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. આજે જોઈએ કે ભાઈ આદિવાસી સમાજમાં કેવો પાવર છે. હાલો હવે જોઈએ આજે કેવા સબસ્ક્રાઈબ થાય છે. હવે અત્યારે જે તમે દીકરો જોઈ રહ્યા છો, વિડીયો બહુ એટલે બહુ વાયરલ થઈ રહ્યો છે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવી દઉં.